હેલો મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે તમે ખજૂર અને આંબલીને પલાળ્યા વગર પણ ચટણી બનાવી શકો છો? વિચાર્યું નથી ને? તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું આ રેસીપી કે તમે ખજૂર આંબલી પલાળ્યા વગર પણ ઇન્સ્ટન્ટ ચટણી બનાવી શકો છો. કઈ રીતે, તો ચલો આપણે જોઈ લઈએ. અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે એમાં નાખીશું, જેનાથી ચટણી જે છે એકદમ બજાર જેવી બનીને તૈયાર થવાની છે. તો અહીંયા રેડીમેડ જે ચટણીનું પેકેટ આવે છે ખજૂર આંબલીનું મિત્રો, તો એ પેકેટ મેં અહીંયા આગળ લઈ લીધેલું છે. આ પેકેટ તમને 20થી 25 રૂપિયાની અંદર જ મળી જાય છે મિત્રો. અને ઇન્સ્ટન્ટ તમારે કોઈક વસ્તુ બનાવવી હોય, કોઈ આઇટમ, અને ફટોફટ તમારે ચટણી બનાવવી હોય તો આ બનીને રેડીમેડ તૈયાર પણ થઈ જાય છે. અને કઈ રીતે બનાવવી છે એ આપણે બધા જ સ્ટેપ આ વિડીયોમાં જોવાના છે, તે વિડીયોને પૂરા એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો. હવે આ ચટણીની અંદર મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખેલું છે મિત્રો, મતલબ એક આખો ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. તો મિત્રો, આની અંદર એના ડબલ પાણી નાખ્યું છે અને ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો મેં આમાં ગોળ પણ નાખી દીધો છે મિત્રો. હવે મિત્રો શું કરીશું, આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં અત્યારે નાખી દેવાના છે. પછી આપણે ચટણીને ગરમ કરવા ગેસ ઉપર મૂકી દેવાની છે મિત્રો. તો મિત્રો, આજે ચટણી આપણે બનાવી રહ્યા છે, તમે વિચાર્યું પણ નહીં હોય કે આટલી આસાન રીતે આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. બિલકુલ બજારમાં મળે તેવી જ બનાવીશું. આનો કલર, ટેક્સચર પણ મિત્રો એવો જ આવવાનો છે. તમે વિડીયોને પૂરા એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને આ તમે જે મિત્રો જે ચટણી બનાવવાના છે એ ચટણીનો ઉપયોગ તમે કોઈ બી સાથે કરી શકો છો. અને મિત્રો, હવે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં જે નાખવાનું છે એ છે કોર્નફ્લોર. તમે કોર્નફ્લોર પણ કહી શકો છો, કોર્ન સ્ટાર્ચ પણ કહો છો, જે કહેતા હોય એ તમે. તો એક ચમચી આપણે મોટી ચમચી ભરીને કોર્નફ્લોર લઈ લેવાનો છે અને એ જ ચમચીની મદદથી થોડું પાણી નાખી દેવાનું છે અને આ કોર્નફ્લોરની સ્લરી જે આપણે કહીએ છીએ પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. તો આ જ છે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ મિત્રો, કે જેના લીધે શું થશે કે આપણી ચટણી જે છે મીઠી ચટણી એ એકદમ ઘટ અને બહાર જેવી બનીને તૈયાર થશે. તો આ તમે મિત્રો આની જગ્યાએ તમે કોઈ કહેતા હોય કે મેંદો કે કોઈ બીજું વસ્તુ લઈ શકાય છે, તો ના, તમે કોર્નફ્લોરનો જ ઉપયોગ કરજો મિત્રો. હવે મિત્રો, આ ગેસ ઉપર મેં ચટણીને ગરમ થવા મૂકી દીધી છે. હવે ગેસની ફ્લેમ જે છે મિત્રો એ તમારે ધીમી રાખીને જ આ ચટણી આ જ્યારે સ્લરી નાખો ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીરે રાખવાની છે અને સતત કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું છે.
જ્યારે આ સ્લરી નાખશો તમે મિત્રો, એ વાતનું ધ્યાન રાખવાનું છે, સતત હલાવવાનું છે. જો તમે હલાવશો નહીં તો જે ચટણી જે છે આપણી એ ઘટ્ટ બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો જો આ તમે જોઈ શકો છો, કોર્નફ્લોર નાખ્યા પછી ગેસની ફ્લેમ થોડી આપણે હાઈ કરી દેવાની અને ચટણીને 2થી 5 મિનિટ સુધી ઉકાળવાની છે સરસ રીતે. અને મિત્રો તમે યકીન નહીં માનશો પણ નહીં કે એટલી સરસ મજાની ચટણી એ 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે થોડો કલર માટે આમાં લાલ મરચું પાવડર નાખીશું, જે મેં મિત્રો કાશ્મીરી રેડ મિર્ચ પાવડર જે આવે છે એનો ઉપયોગ કરેલો છે. મિત્રો બજારમાં તો બધા લાલ જે કલર આવે છે એ કલરનો ઉપયોગ કરે છે, પણ આપણે ઘરે એકદમ સારી ચટણી બનાવવાની છે, એમાં કોઈ કલર નાખવાનો નથી. જોઈ શકો છો કે હું સતત હલાવી રહી છું ચટણીને, અને તમારે પણ હલાવવાનું જ છે, કારણ કે જો નહીં હલાવો તો આપણે જે કોર્નફ્લોર નાખ્યો છે એના લીધે એની અંદર લમ્સ પણ પડી જશે શકવાની શક્યતા છે. અને જેમ જેમ ચટણી ઉકળશે તેમ તમે મિત્રો જોઈ શકો છો એનો કલર પણ કેટલો સરસ આવી રહ્યો છે. અને આ સ્ટેજ પર મિત્રો તમારે થોડી ચટણી ચાખી પણ લેવાની છે. જો તમને ગળ્યું ઓછું લાગતું હોય તો તમે ગોળ વધારે પણ આમાં નાખી શકો છો. તમે તમારી પ્રમાણે ગોળ વધતો ઓછો કરી શકો છો. તમારે જો ગોળ ના નાખવો હોય તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો તમે જેટલો ગોળ નાખ્યો છે એટલી જ તમારે ખાંડ પણ આમાં નાખી દેવાની છે, એટલે આપણી જે ચટણી છે એ બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે હું એને સતત હલાવીને ઉકાળી રહી છું. ઉકાળવાથી શું થશે કે આપણી જે ચટણી છે એનો ટેક્સચર તમે જોઈ શકો છો એકદમ થોડું ઘટ્ટ થતું જશે અને એનો કલર પણ તમે જુઓ છો ડાર્ક થતો જશે. જેમ જેમ તમે ઉકાળશો તેમ તેમ એનો કલર ને ટેક્સચર એકદમ અલગ થઈ જશે મિત્રો. આવી રીતે ઘાટો રેડ કલર આવી જશે. અને બજારમાં પણ મિત્રો તમે જોઈ શકો છો, બજારમાં બિલકુલ આ રીતની જ ચટણી તમને આપવામાં પણ આવતી હોય છે. અને આપણે વિચારતા પણ હોઈએ છીએ કે ઘરે આપણે ખજૂર આમલીની મદદથી બનાવતા હોઈએ છીએ તો પણ આવી સરસ મજાની ચટણી તો આપણે બનતી જ નથી. તો મેં મિત્રો આ સિક્રેટ કઈ રીતે તમે એ લોકો બનાવે છે મેં તમારી સાથે શેર કરી દીધું છે. હવે મિત્રો શું કરીશું કે આ જે ચટણી છે એને આપણે ઠંડી થવા દેવાની છે. જ્યારે પણ તમે બનાવો તો 1 કલાક પહેલાં બનાવીને મૂકી દેજો, એટલે આપણી ચટણી જે છે એકદમ ઠંડી થઈ જાય અને પછી તમે એની વાપરી પણ શકો જેની સાથે તમારે ખાવું હોય. તો મિત્રો તમે આ ચટણીને ભેળ સાથે ખાઈ શકો છો, જે ચટણી પૂરી આવે છે, ચાટ પૂરી આવે છે અને કોઈ પણ વસ્તુમાં જે ગળી ચટણીનો ઉપયોગ થાય છે એ બધી જ વસ્તુઓમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આ ગળી ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ સરસ લાગે છે મિત્રો. કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.